ખેરાલુ નાગરિક સહકારી બેંકનો સભાસદ સહકારી સમારોહ યોજાયો. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીના મુખ્ય મહેમાન પદે યોજાયો પ્રોગ્રામ. ખેરાલુના વતની ખ્યાતનામ પત્રકાર હરિભાઈ દેસાઈ, બચુભાઈ શાહ સહિત ડોક્ટર નટુભાઈ પટેલ સહિત ગંજ બજાર ચેરમેન રામજીભાઈ ચૌધરી સહિત પૂર્વ વાઇસ ચેરમેન મોગજીભાઈ પટેલ અને વકીલ નરેશભાઈ બારોટ સહિત ભગુભાઈ ચૌધરી વગવાડી આગેવાનો રહ્યા ઉપસ્થિત. કોંગ્રેસ અગ્રણી બાબુજી ઠાકોર સહિત મોહબ્બતસિંહ ચૌહાણ સહિત હાજી ફકીર મોહમ્મદ મેમણ અને પવનભાઈ દેસાઈ સહિત ગોવિંદભાઈ પ્રજાપતિ સહિત પરથીભાઈ ચૌધરી સહિત બિપિનભાઈ બારોટ અને લોકોએ સ્ટેજ પર સ્થાન લીધું હતું. ખેરાલુ નગરમાંથી મોટી સંખ્યામાં લોકો સભાસદો ઉપસ્થિત હતા. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું. મહેમાનોનું અને બેંકના ડિરેક્ટરો સહિત આગેવાનોનું સન્માન કરાયું. દસ જેટલા સભાસદોએ પાટણ સાંસદ ભરતસિંહ ડાભી સહિત હરિભાઈ દેસાઈ સહિત મુકેશભાઈ દેસાઈના હસ્તે ગિફ્ટ આપી હતી. ખેરાલુ નાગરિક સહકારી બેંકના ચેરમેન મુકેશભાઈ દેસાઈએ મહેમાનોને પરિચય આપી શાબ્દિક સ્વાગત કર્યું. પ્રેમજીભાઈ દેસાઈ સહિત નરેશભાઈ બારોટ સહિત ભરતભાઈ સોની સતલાસણાએ પોતાની સ્પીચમાં બેંક વિશે માહિતી આપી હતી. પ્રેમજીભાઈ દેસાઈએ બેંકની ચડતી પડતીના ખૂબ જ વિસ્તારથી વિગતો આપી. બેંકના પ્રોગ્રામમાં ભરતસિંહ ડાભીને બોલાવ્યા તો ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી રિસાશે તેમ કહી તે મુદ્દે નારાજગી વ્યક્ત કરી વિકાસમાં સહભાગી સભાસદોને અભિનંદન આપ્યા હતા. ખેરાલુના ખ્યાતનામ પત્રકાર હરિભાઈ દેસાઈએ એક જ લાઇન ખેરાલુ નાગરિક બેંકે તડકો છાંયડો બહુ જોયો છે તે મુદ્દે સામાજિક સહસંગઠિત અને વેપારીઓ માટે લાભદાયક વિચારો સાથે ડિપોઝિટરોનો વિશ્વાસ જાળવી આગળ વધવા કહ્યું. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ નાગરિક બેંકના પોઝિટિવ કામોના સચોટ દાખલા આપીને પોતાની રાજકીય વાત મૂકી આભાર માન્યો. ઇન્ચાર્જ મેનેજરે આભાર વિધિ કરી હતી. સૌએ સુરુચિ ભોજન લીધું હતું. ખેરાલુ નાગરિક બેંક ચેરમેન મુકેશ દેસાઈએ મીડિયા સમક્ષ વિગતો આપી. Online T V news reporter Farooq Memon, Kheralu.
સહકારી બેંક દ્વારા વર્તમાનમાં સરકાર દ્વારા સહકારના સો વર્ષની ઉજવણીનો કાર્યક્રમ સમગ્ર દેશમાં ચાલી રહ્યો છે. એના ભાગરૂપે આજે ખેરાલુ નાગરિક સહકારી બેંક પણ એ કાર્યક્રમ કરી રહી છે. પણ સાથે અમે એક એવો કાર્યક્રમ બનાવ્યો કે ભાઈ ત્રિવેણી સંગમ, ભૂતપૂર્વ ચેરમેનશ્રીઓ, ભૂતપૂર્વ ડિરેક્ટરશ્રીઓ, ભૂતપૂર્વ એમડીશ્રીઓ, આ બેંકના જૂના સભાસદો જે શરૂઆત બેંક સ્થાપના કરી ત્યારના એવા સભાસદોનું સન્માનનો કાર્યક્રમ રાખ્યો. સાથે આ વર્ષે બેંક સભાસદોને ગિફ્ટ આપવા જઈ રહી છે, તો ગિફ્ટનો પણ શુભારંભ માનનીય અમારા એમપી સાહેબ અને દેસાઈ હરિભાઈના સાથે કરાવડાયો. આ કરવા પાછળનું કારણ માત્ર એટલું કે આ બેંકના સભાસદોને વિશ્વાસ ઊભો થાય કે આ બેંક રચનાત્મક કામ કરી અને બેંક આજે પ્રગતિ કરી રહી છે. તો એના ભાગરૂપે આજે અમે ચાલુ સાલ ડિવિડન્ડ આપ્યું, બધાના ખાતામાં જમા પણ થઈ ગયું, મેસેજ દ્વારા મેસેજ પહોંચી ગયા. તો આવનારા દિવસમાં બેંક શું કામગીરી કરવા જઈ રહી છે એનું પણ આછો પાછો ખ્યાલ સભાસદો આપી શકાય. આ બેંક નાના નાના વ્યક્તિને ધિરાણ આપીને ખૂબ એમની આર્થિક મજબૂત થાય, આર્થિક પ્રગતિ થાય, ધંધામાં વિકાસ થાય એ પ્રકારની માનસિકતા સાથે આ બેંક આગળ વધી રહી છે. આ બેંક આપણા સૌની છે, સભાસદોના વિસ્તારની છે. અહીંયા સ્થાનિક બેંક હોવાના કારણે જે પણ સભાસદોની લોનદારોની અપેક્ષા હોય એ અપેક્ષા પૂર્ણ થાય અને નાના નાના માણસ ધિરાણ મળે. અને આ બેંકે એક અગાઉના જે કંઈ પ્રશ્નો બન્યા હતા એને ધ્યાનમાં રાખીને આજે આ બેંક દસ હજારનું પણ ધિરાણ કરે છે તો મોર્ગેજ લીધા વગર ધિરાણ કરતું નથી. એના પાછળ પાછળનો માત્ર એટલો જ આશય કે આ બેંક ભૂતકાળમાં જે પણ નુકસાન ભોગવ્યું હતું એ ફરી નુકસાન ન થાય અને બેંકની રિકવરી સંપૂર્ણ થાય એના માટે મોર્ગેજ ફરજિયાત છે. એટલે સભાસદો, ધિરાણકર્તાઓ અને ગ્રાહકો બધાને વિશ્વાસ મળે એના માટેની બેંક કામગીરી કરી રહી છે.
આગામી સમયની અંદર નાના.
સભ્ય ભરતસિંહ ડાભી સાહેબ સાહેબ પડદા ઉપર એ આપણને દર્શનીય લાગતું હોય છે, પરંતુ અહીંયા ડાયસ પર બિરાજમાન સર્વે મહેમાનો તથા તથા પધારેલા સર્વે મહેમાનો વંદનીય વ્યક્તિઓ છે. સર્વેને વંદન કરું છું. વાતો કરી સમજવા જેવી છે. દરેક ક્ષેત્રની અંદર દરેક વ્યક્તિનું અને દરેક સંસ્થાનું લેવલ હોય છે અને ઘણી સંસ્થાઓ એ લેવલ પરથી પણ ઊંચી જાય ઊંચી જાય છે. ઘણા વ્યક્તિઓ પોતાના લેવલ પરથી ઘણી ઊંચાઈઓ સર કરતા હોય છે. અમારી આપણી એક નાગરિક બેંક છે. પહેલા તો તાલીઓથી વધાવો સર્વે મિત્રો. सूफी संत पालनपुरी સરસ શબ્દોમાં કીધું છે, कुएं के पास जाकर कहती है कि तेरी औकात क्या है। नदी कुएं के पास जाकर कहती है कि तेरी औकात क्या है, तो कुआं तो हाथ जोड़कर कहता है, बहन जी, ठहराव और बहाव में कुछ तो फर्क होता है। ठहराव ठहराव और बहाव में कुछ तो फर्क होता है। प्यासे लोग मेरे पास आते हैं और आप प्यासे के पास जाती है, आप ऊपर से निकलकर नीचे आती है तो खाली हो जाती है। जो अपने लेवल से ऊंचा उठता है वो मीठा हो जाता है, जो अपने लेवल से नीचे गिरता है वो खारा हो जाता है। મિત્રો, બેંકનો પૂરો સહકાર આપ્યો, વધારે નહીં કહું, પણ જ્યારે બેંક સંકટમાં હતી ત્યારે બોર્ડ આખું ચેરમેન બોર્ડ મારા ત્યાં આવેલું અને મને એ વાત કરી કે ગ્રાહકો પૈસા લેવા આવી, લાઈન લાગે છે, પૈસા આપણી પાસે નથી. મારા ફાધરે એમને કીધું, ચિંતા કરતા નહીં, કાલે પિસ્તાલીસ લાખ રૂપિયા હું તમને પહોંચાડીશ. એક પણ ગ્રાહક બહાર જવો જોઈએ નહીં. જે પૈસા લેવા આવે એ પૈસા છોડજો, મારા પૈસાની ચિંતા નહીં કરતા તમે.
અને બે દસ દિવસની અંદર બધું શાંત પડી ગયું. બેંકના દરેક વ્યક્તિને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બેંક સારી જ ચાલશે, ખૂબ જ વિકાસ કરશે એવી અભ્યર્થના.
ઈચ્છા એવી છે કે બહુ લોકો લોન લે, પણ લોન લઈએ આલીએ એટલે વાલા લાગીએ ને પછી લેવા જઈએ એટલે ઘણી બધી તકલીફો પડે. પણ છતાંય સંસ્થાને જમાવવા માટે એ કરવું પડતું હોય છે. એના મેનેજર હતા, એ સંસ્થા માટે ભગવાન છે અને કર્મચારીઓ સભાસદોના જેટલા ચોક્કસ દોડશે. મિત્રો, ગ્રાહક આપણી પેઢી ઉપર જ્યારે આવે છે ત્યારે એને આપણે કેવી રીતે વાત કરીએ છીએ, કેવા એટીટ્યુડથી વાત કરીએ છીએ, આ બધું ખૂબ મહત્વનું હોય છે.
છે. પરંતુ બહુ સ્પષ્ટપણે કહું કે બેંકના ડિરેક્ટર્સ હોય કે ચેરમેન હોય કે પછી કર્મચારીઓ હોય, મને વ્યક્તિગત રીતે એક વાત ખૂબ ગમી છે કે હસતે મોઢે બધાએ વાત કરી છે. બેંક વિશે જે રીતે મુકેશભાઈએ કહ્યું, જે રીતે પ્રેમજીભાઈએ કહ્યું, એક જ વાક્યમાં મને લાગે છે બધું જ આવી જાય છે. તડકી છાંયડીની વાત, એટલે વધારે કંઈ લંબાવવાની જરૂર નથી. તમે બધા સભાસદ મિત્રો છો એટલે, અથવા મારા જેવા ખાતેદારો પણ છો એટલે તમને બધો ખ્યાલ છે. પણ ખેરાલુના છીએ આપણે, ખેરાલુ તાલુકાના છીએ, અને મને લાગે છે ખેરાલુ તાલુકાના જ વડાપ્રધાન પણ છે ભરતભાઈ. એટલે આપણને ગૌરવ તો છે. કારણ કે ગઈકાલે જ વડનગર થયું ને તાલુકો હતો, ગઈકાલે જ સતલાસણા તાલુકો થયો. એટલે આમ તો આપણે મૂળ ખેરાલુ તાલુકાની જનતા છીએ. વતનમાં કોઈ અતિથિ વિશેષ ના હોય, મહેમાન ના, જે મેં બધાના સન્માન જોયા, ધારો કે મારું પણ સન્માન કર્યું, જ્યારે કોઈ સન્માન કરે છે ત્યારે જવાબદારી વધી જાય છે. પ્રત્યેક નું જ્યારે સન્માન થાય છે ત્યારે જે તે